પ્રભાસ સંકુલ સિમરમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવાયો. પ્રભાસ શૈક્ષણિક સંકુલ ખાતે તારીખ 12 જાન્યુઆરીના રોજ આપણી સંસ્કૃતિ આપણી ધરોહર થીમ પર ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ 20 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. સાથે નેશનલ ઓપન સ્કૂલ ઉદ્ઘાટન સમારોહનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રભાસ સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સંદીપસિંહ રાઠોડ, ચેતનસિંહ, વિક્રમ સર, જલ્પેશ સર તેમજ સમગ્ર શાળા સંકુલ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી હતી. સંવાદદાતા જયેશ સાખટ, દીવ મિરર news, Una.
12 જાન્યુઆરીના રોજ પ્રભાસ શૈક્ષણિક સંકુલમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 20 જેટલી કૃતિઓનું આયોજન થયું. વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર પ્રભાસ શૈક્ષણિક સંકુલની ટીમ, અમારા પ્રિન્સિપાલ શ્રી જલ્પેશભાઈ, વિક્રમભાઈ, યોગેશ સર, હર્ષ સર તેમજ સમગ્ર શાળા સંકુલ તેમજ વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. આ તકે કાર્યક્રમમાં અમારા આમંત્રિત મહેમાનો પીએસઆઈ શ્રી ભાટવા સાહેબ, જાડેજા સાહેબ, અધિકારીઓ, પદાધિકારીઓ, ભાવેશભાઈ ઉપાધ્યાય, બધા મહેમાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પૂરું પાડ્યું. ધન્યવાદ.
સંકુલ સિમર દ્વારા આયોજિત આ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ 2024નું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. એમના પ્રમુખ શ્રી સંદીપસિંહ રાઠોડ, ચેતનસિંહ રાઠોડ અને એમના પૂરા સ્ટાફની મહેનત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેખાઈ રહી છે. બાળકોને ઇનામો આપી અને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ છે. જુદા જુદા વિસ્તારોમાંથી, જુદા જુદા ક્ષેત્રોમાંથી પધારેલા તમામ મહેમાનોનું પણ ખૂબ સરસ અભિવાદન થયું છે. અત્રે અમારી સાથે ઉપસ્થિત માનનીય નરેન્દ્રભાઈ ગોસ્વામી, પુરોહિત સર, ધીરુભાઈ સુહાગિયા, એમના વતી અમે સંદીપસિંહને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સાથે સાથે આ શૈક્ષણિક સંસ્થામાં કામ કરતા તમામ શિક્ષકો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જે સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરી રહ્યા છે એવા તમામ ભૂલકાઓને અમારા ઉના ગીરગઢડા સેલ્ફ ફાઇનાન્સ એસોસિએશનના તમામ સંચાલકો વતી અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સંદીપ સર અને ચેતન સરના આમંત્રણને પણ અમે સહર્ષ સ્વીકારી અહીંયા આવ્યા છે. એ બંને મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.